માંડવા ટોલ પ્લાઝા ઉપર કર્મચારીઓ દ્વારા ટ્રેલર ચાલકને માર માર્યો હોવાનો વિડીયો વાયરલ થયો છે. માંડવા ટોલ પ્લાઝાનો વિડીયો હોવાનું સામે આવી રહ્યું છે. 2 દિવસ પૂર્વે પણ ટ્રક ચાલકોને માર માર્યો હોવાની પોલીસમાં અરજી થઈ હતી. વાયરલ વિડીયોને લઈને ટોલ કર્મચારીઓ સામે વાહન ચાલકોમાં રોષ ફેલાયો હતો.
અંકલેશ્વરના માંડવા ટોલ પ્લાઝાના ટોલકર્મીઓ દ્વારા એક ટ્રેલર ચાલકને માર મારવામાં આવ્યો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વિડીયો અનુસાર ટોલ પ્લાઝાના સ્ટાફ અને ટ્રેલર ચાલક વચ્ચે બોલાચાલી બાદ મામલો મારામારી સુધી પહોંચી ગયો હતો. આ દરમિયાન અન્ય એક ટ્રક ચાલકે ઘટનાનો વિડીયો ઉતારી સોશિયલ મીડિયા ઉપર મૂકી દીધો હતો, જે ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. વિડીયો અંકલેશ્વર માંડવા ટોલ પ્લાઝા નામે ફેલાતા લોકોમાં ચકચાર મચી ગઈ છે. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. તાજેતરમાં જ માંડવા ટોલ પ્લાઝા ઉપર ટ્રક ચાલકને ટોલકર્મીઓ દ્વારા માર મારવામાં આવ્યો હોવાનો બનાવ પણ સામે આવ્યો હતો. જે ટ્રક ચાલક વિડીયો ઉતારી રહ્યો હતો તેના પર પણ વિવિધ બીભત્સ ઇશારા કરીને ધમકી આપી હોવાનું જોવા મળી રહ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે 2 દિવસ પૂર્વે જ પણ એક યુવા ટ્રક ચાલકને માર મારતા પોલીસની 112 ટીમને બોલાવી હતી અને બી ડિવિઝન પોલીસ મથકે અરજી સ્વરૂપે ફરિયાદ નોંધાવી હતી. વારંવાર માંડવા ટોલ પ્લાઝા ઉપર વાહન ચાલકો જોડેના મારામારીના બનાવોને લઈને ટ્રાન્સપોર્ટ એસોસિએશન અને વાહન